જય દ્વારકાધીશ. ભલે બનાવ્યા ભરવાડ, તારો અપરમ છે પાર, માંગી છે 10 ને આપે છે 20.
એ જ મારો દ્વારિકા.
ધીશ, જય મારા દ્વારકાના ધીશ.
આજે જમવાનું કેવું લાગ્યું?
અરે એક નંબર, સરસ હો.
ખેતલાઆપાનું કેવું હે? ખાવાનું કેવું હે?
સરસ સરસ, હાઈ ક્લાસ.
સરસ જમવાનું છે, એટલે જો થાળીમાં કાંઈ વહીતું જ નથી.
આઠ
ત્રણ સિવાય વહીતું નથી.
બોલો.
મજા આવી ને
હાલો જેઠ, કેવું લાગ્યું?
જમવાનું બહુ બહુ હાઈ ક્લાસ.
રાધા વિના કાન નહીં અને ખેતલાઆપા વિના ચા નહીં.
હા નહીં.
રાજકોટથી તમે જુનાગઢ બાજુ જાઓ ને તો ગોંડલ આવે. ગોંડલ પાસે તમારે માર્કેટ યાર્ડની બિલકુલ બાજુમાં ખેતલાઆપા ચા છે. ત્યાં તમારે ચા, નાસ્તો અને બધું જ મળી જાય ને ભાઈ. ભાઈ, અહીંયા શું 130 રૂપિયામાં ખવડાવે, સાચી વાત છે?
હા, 130 રૂપિયામાં ફૂલ અનલિમિટેડ.
પછી એમાં કાંઈ કરકસર રાખવાની કે કેટલું ખવડાવવાનું?
નહીં, ફૂલે ફૂલ, ફૂલે ફૂલ 130 રૂપિયા બધું ફૂલે ફૂલ.
કેટલું ખવડાવશો? કેટલી આઈટમો હશે બધું?
ચાર જાતના શાક હોય, એક સીટ હોય, રોટલી, રોટલા, છાશ, પાપડ, સલાડ.
આ બધી વસ્તુ તમને 130 રૂપિયામાં અનલિમિટેડ મળવાની છે. અને એમાં વાલી છાશ તો તમે, કારણ કે કાઠિયાવાડમાં આવે
ફૂલે ફૂલ. છાશ ઘાટી રગડા જેવી ઘરે બનાવેલી છાશ.
અને ભરવાડ છે તો ભાઈ કોઈથી ખવડાવ્યા વગર અહીંથી પાછો જાય કોઈ?
હા, ન જાય કોઈ નહીં,
અને અહીંથી કોઈ આમ ભૂખો પાછો જવા દો તમે?
કોઈ ભૂકો નહીં.
કારણ કે અમારે સાચું કહું, આ બાજુ કાઠિયાવાડ બાજુ તમે આવો તો તમને આવા કેટલાય લોકો મળશે કે જે તમને 130 રૂપિયામાં, 100 રૂપિયામાં, 150માં તમને જોરદાર ધરાઈને ખવડાવે એવી હોટલ 130માં તમે ખવડાવવાના, બરોબર ભાઈ? આખો દિવસ કે પછી કેવી રીતે ટાઈમિંગ કઈ ખરો કે?
બપોરે 11થી 4, રાતે 7થી 12:30.
અને ચા?
ચા 24 કલાક.
ચા 24 કલાક આપણી રગડા જેવી ચા આવશે ને?
24 કલાક રગડા જેવી 24 એ 24 કલાક ઠંડુ પીણું, પાન.
અને પછી પાનનો ગલ્લો ને બધું અહીંયા તમને. તો હવે આપણે જઈએ અંદર, તમે હું ખવડાવવાનું દેખાડવા છે. જો ભાઈ, અહીંયા પહેલા આપણી ચા, રગડાવાળી ચા મળી જશે તમને.
આ અમારી ચા ખેતલાઆપા રગડાવાળી ચા,
તમે આખા ગુજરાતમાં ફરજો પણ જે જુનાગઢમાં તમને ગાંઠિયા ખવડાવે ને, ગાંઠિયા સાથે તમે ભાઈ ડુંગળી અને લાલ મરચા, લીલા મરચા, આ બધું આપવાનું ને, સંભારો ને બધું.
ડુંગળી, લાલ મરચાં બધું, આ બધું આપવાનું.
જો અહીંયા ગાંઠિયા બની રહ્યા છે. અને હું મને કદાચ કોઈ એવું પૂછે ને કે ગાંઠિયા કદાચ ક્યાંથી આવે, તો મને મારા ખ્યાલ મુજબ તો એમ કહી શકું કે ગોંડલથી કદાચ શરૂઆત થઈ હશે. આપણા ટેબલ ઉપર આવી ગયું ને. તમે કહેતા રવિવારે શું આવે?
રવિવારે બપોરે ઊંધિયું હોય ને ત્રણ શાક હોય, ચાર શાક હોય, ચાર જાતના શાક હોય ને સાંજે તાવો ચાપડી હોય.
બરાબર. સાંજે તાવો ચાપડી.
દર દર રવિવારે.
અને આ જમવાનું તો ખરું ને પાછું?
હા, જમવાનું.
અને પછી બુધવારે?
બુધવારે દાલ બાટી હોય, રાજસ્થાની દાળ સ્પેશિયલ.
ભાઈ, એટલે અમારે ખાવામાં કોઈ ચિંતા જ નહીં ને ભાઈ.
ચૂરમાન લાડુ હોય ક્યારે.
ચૂરમા લાડુ, પછી ઉનાળામાં શ્રીખંડ,
શ્રીખંડ, કેરીનો રસ હોય, ફ્રૂટ સલાડ હોય.
શ્રીખંડ હોય, કેરીનો રસ હોય,
આ બધું જ મેનુ પ્રમાણે ચાલુ રહ્યું.
અલગ અલગ હોય, શીરો હોય, ખીર હોય, મેનુ પ્રમાણે ચાલુ હોય.
પણ એટલું કહીશ કે તમારા અહીંયા પૈસા વસૂલ થઈ જવાના. જો અત્યારે આવી રીતના શાક તમને મળી જાય, પાછું જેટલું ખાવું એટલું કમડળ આખું ભરી દીધું હોય, એમાં તમારે જે શાક લેવા હોય. ઘણી વખત આખા ભરેલા ટામેટા હોય અને સ્વામિનારાયણ રોટલી હશે ને અહીંયા, સ્વામીની રોટી.
હા, ટામેટો, સ્વામિનારાયણ રોટલી.
પછી એમાં ઘી લગાડવું હોય તો
બટર.
બટર.
હા, બટર.
આ ટેસ્ટ કરીને જોઈએ કે કેવું લાગે છે. ભાઈ, ભરવાડ તો ખવડાવવામાં કંઈ ઘટે જ નહીં, અને એના આંગણે ગયા હોય એટલે તમારે કોઈ જાતની ઉપાધિ જ ના રહે. આટલું શાક, છાશ, પછી અથાણા, આ સલાડ, આ બધું ભરી ભરીને તમને આપી દેશે. એટલે હું એટલું કહીશ કે ખાસ તમે જ્યારે પણ આ બાજુ નીકળો ને ત્યારે જમવા આવવાનું ભૂલતા નહીં. અને આજે પ્રસંગ છે, આજે પ્રસંગનો પણ જમણવાર ચાલુ છે. નાનું રસોડું ના કરવું હોય ઘરે તો એવો લોકો હોટલમાં જ જમાડે.
હા, હેપી બર્થડે હોય કોઈનું ફંક્શન હોય નાનું મોટું.
જેટલા અત્યારે કેટલા જણાનું જમણવાર છે?
આ 300 જણાનું, 300 જણા.
300 જણા. ખાસ જમવા આવવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો પૂરો કરીશ, મળી પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીર. નહીં મળી આ મેકરણ તે દી આ ધરતી દગી હરિમ તસ્ય. જય માતાજી. કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને જય ઠાકર કહી દો એકવાર.
જય ઠાકર.
જય આવી
ખાસ આવી જાય ને બધા, અને મજા નહીં આવે તો.
પૈસા પાછા.
બસ.